સર્વશ્રેષ્ઠ શિક્ષણ એટલે શ્રવણ વિદ્યાભવન, જેણે કંડારી છે શિક્ષણની અવિરત 30 વર્ષની કીડી. અમે નહીં, અમારું પરિણામ બોલે છે. શ્રેષ્ઠમાંથી સર્વશ્રેષ્ઠ તરફની સફર એટલે શ્રવણ વિદ્યાભવન. અહીં બાળકોને મળે છે શિક્ષણ સાથે સંસ્કારોનું ઘડતર. જ્યાં બાળકોને મળે છે ગમ્મત સાથે જ્ઞાનનું શિક્ષણ, તો અદ્યતન ટેકનોલોજી સાથે છે સર્વશ્રેષ્ઠ ડિજિટલ શિક્ષણ. અમારા સૌથી અનુભવી શિક્ષકોની સાથે મળે છે ઉચ્ચ શિક્ષણની ગેરંટી. જ્યાં છે બાળકોના આરોગ્યની દરકાર, તો બાળકોને મળે છે સુરક્ષાની હૂંફ. બાળકોને મળે છે અહીં પૌષ્ટિક આહાર, તો હૂંમાંથી આપણા બંધુત્વની ભાવના. અહીં ઉચ્ચ પરિણામ સાથે બાળકો રાજ્ય કક્ષા સુધી વિવિધ સ્પર્ધામાં આવે છે અવ્વલ. આ છે અમારી શ્રેષ્ઠતાની સુપર 8 ઉપલબ્ધિ. 25 વર્ષના અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ, શિક્ષણ જોડે ધાર્મિક સંસ્કારનું સિંચન, સ્માર્ટ બોર્ડ દ્વારા શિક્ષણ, તો ધોરણ 10નું 100% પરિણામ. સમર કેમ્પ, બાળ શિબિર, વન ભોજન, પ્રવાસ, ઉત્સવો અને વિવિધ ડેની ઉજવણી, દત્તક પુત્ર અભિગમ, દર મહિને વાલી મિટિંગનું આયોજન. આ બધું તો ખરું જ, પણ બાળકને મળે છે નર્સરીથી ધોરણ 12 કોમર્સ સુધીનું શિક્ષણ, તે પણ ગુણવત્તાસભર ડિજિટલ ટેકનોલોજી સાથેનું શિક્ષણ. તો ચાલો, રાહ શેની જુઓ છો? આજે જ તમારા બાળકનું એડમિશન કરાવો. શ્રવણ વિદ્યાભવન, પિરામણ road, Keshav park, Ankleshwar. Mobile number 9374639582.